વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની વ્રજયાત્રા પ્રસંગ બીજો. રસી મુકાવવા માટે તૈયાર ન થાય. આ વાત આપશ્રીને કાને આવી. તરત જ આપશ્રીએ નિર્ણય લઈ માઇકમાં જાહેર કર્યું છે. આપણા આરોગ્ય માટે થયેલા સરકાર સરકારી હુકમને માન આપવું જોઈએ, એ આપણું કર્તવ્ય છે. આજે સૌ પ્રથમ કોલેરાની રસી હું જ મુકાવીશ. રસી મુકાવવામાં કશું જોખમ નથી, માટે પ્રત્યેક વૈષ્ણવ કોલેરાની રસી મુકાવી સર્ટિફિકેટ મેળવી લે. આ આજ્ઞાનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ. અને વ્રજ પરિક્રમાનો પ્રથમ મુકામ નિશ્ચય કાર્યક્રમ અનુસાર ભાદરવા સુધી દસમના દિવસે મથુરાથી મધુવનમાં થયો હતો. મધુવનથી બીજે દિવસે કામવન કુમુદવન થઈ યાત્રાળુ વૈષ્ણવોના સમુદાય સાથે વ્રજની ધગ ધગતી વાલુકા ઉપર શરણો ધરાવતા મહારાજ શ્રી પધારી રહ્યા હતા. ત્યારે એવો શ્રીના પ્રસન્ન મુખારવિંદ સામે આશ્ચર્ય મુગ્ધતાથી મિશ્રિત લાગણીથી નિહાળી મુંબઈના શ્રી કપૂરચંદભાઈ ઝવેરીએ આ પ્રસન્નતાનું કારણ સમજાવવામાં તથા ચરણારવિંદમાં કંતાનની સપાટ ધરવા વિનંતી કરી છે. આપશ્રીએ હસીને આજ્ઞા કરી કે જેના કણે કણમાં શ્રી યશોદોત સંગ લાલિત પ્રભુની રજ રજ મળી રહી છે, એ અલૌકિક વ્રજ રજનો આપણો આપણા દેહ સાથે સીધો સંબંધ તો ખુલ્લે પગે જ ચાલવાથી જ થઈ શકશે. આ દેહના રોમ રોમ સાથે વ્રજ રજનો સંપર્ક થવાથી પ્રભુ લીલાનું યથિત રહસ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ છીએ. આ એક માત્ર વ્રજ પરિક્રમાનો ઉદ્દેશ છે. તેથી જ આટલા પ્રખર તાપમાં પણ આ રજ કણો યોગાતીત ગતિને દૂર કરનાર શીતલતાનો અનુભવ કરાવે છે. વ્રજભૂમિનો આ પાર મહિમા સાંભળીને સૌના મુખમાંથી ધન્ય મુખમાંથી ધન્ય છે પ્રભુના ઉદ્ગારો સરી પડ્યા. સાંદન ગુણથી કુમુદવન જતા રસ્તામાં વૈષ્ણવની ભીડ વિશેષ હતી.
તેના કારણે એક વૈષ્ણવનો ધક્કો મહારાજશ્રીને વાગી ગયો. ત્યારે મજેવડીવાળા જમનાદાસ પટેલે વૈષ્ણવને સૂચન કર્યું કે જરા સાંભળીને ચાલો. આ સાંભળી મહારાજશ્રીએ ઘણા જ સરસ વચનામૃત કર્યા છે. વૈષ્ણવથી જ બધું કાર્ય સાધી શકાય. વૈષ્ણવનો ધક્કો પણ પરમ ફલ સ્વરૂપ છે. આ વચનામૃત બહુ જ નાનકડું છે, છતાં ખૂબ જ રહસ્ય ભરેલું અને સમજવા જેવું છે. વ્રજ યાત્રાના મુકામ જ્યાં જ્યાં થતા ત્યાં કોઈ યાત્રીને કાંઈ પણ સમસ્યા તો નથી ને, તેની તપાસ માટે સમિતિના કર્મચારીઓ પાલે પાલે પૂછપરછ કરવા જતા. હોમગાર્ડ પણ સંરક્ષણ માટે યોગ્ય રીતે કર્તવ્યનો નિર્વાહ કરતા. આખી રાત પહેરગીરી વ્રજ અંતરે ગોઠવાઈ જતા અને રાધે શ્યામના આલબેલથી સંપૂર્ણ રાત્રિ સજા આપશ્રી તો પોતે જ ચાર અંગત સિક્યોરિટી ગાર્ડ લઈને યાત્રાના સંરક્ષણની તપાસ કરતા. યાત્રીઓ આપશ્રીની આ રીતની છત્ર છાયામાં નિર્ભયતાથી યાત્રાનો આનંદ લઈ રહ્યા હતા. બહુલાવન, શાંતનકુંડ, રાધાકુંડ, કુસુમ સરોવર, ચંદ્ર સરોવર આદિ મુકામો કરતા કરતા યાત્રા જતીપુરા મુકામે આવી પહોંચી છે. ગિરિરાજના ગુણવાળાનો મનોરથ કર્યો. ગુણવાળાનો મહાપ્રસાદ સૌ વૈષ્ણવોને મળે તે માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની વ્રજ યાત્રાનો પ્રસંગ બીજો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની વ્રજ યાત્રાનો ત્રીજો પ્રસંગ આપણે કાલે જોઈશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.